બાળકો, આજે તમારે કઈ રમત રમવી છે? ચાલો તો શરૂ કરીએ. સાક્ષી, ઊભી થા, દાવ લે. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂંચે છે. સરસ. દિવ્યરાજનો દાવ આવ્યો અને સાક્ષી બેસી જશે. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂંચે છે. આવ રે કાગડા કઢી પીવા આવ. સરસ. દ્રષ્ટિ પાસે હતી. દ્રષ્ટિનો દાવ આવ્યો. આવ રે કાગડા કઢી પીવા આવ, આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂંચે છે. ખોટું. સરસ. ચાલો દ્રષ્ટિ બેસી જાઓ અને ધ્યાનનો વારો. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂંચે છે. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂંચે છે. ચલો બીજો ચાન્સ. ત્રીજો. ખોટું. ચલો ધ્યાન કોની પાસે હતી? કાંકરી કોની પાસે છે? નિયમ. ધ્યાન આઉટ થઈ ગયો. ચલો હવે નિયમ દાવ દેશે. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂંચે છે. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂંચે છે. એ ત્રણ ચાન્સ પૂરા. ચલો નિયમ આઉટ. કોનામાં છે કાંકરી? બતાવી દો. ચલો કર્મદીપ પાસે છે. ચલો નિયમ બેસી જાઓ.
આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂચે છે. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાંકરી ખૂચે છે. બીજો ચાન્સ. ત્રીજો ખોટું. ચલો, કોનામાં કોના પાસે છે? સરસ. ચલો કર્મદીપ, બેસી જાઓ. કેમ બાળકો, મજા આવી ને? સરસ.